હેલો my YouTube family, જય માતાજી, જય ગોગા મહારાજ. કેમ છો મારા વાલા મિત્રો? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. જો સાઈડે આવી ગયા હતા કામે, કડિયા કામે. જો આ બીજા માળ ઉપર ચાલુ કર્યું હતું પ્લાસ્ટર કરવાનું. આ બધું તો પ્લાસ્ટર કરી નાખ્યું. જોઈ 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 શકો છો તમે. જો અમે ચાલુ છે પ્લાસ્ટર. ચા પાણી કરવા બેઠા કારીગર, ચા પાણી કરવા બેઠા કારીગર. જો અત્યારે રૂમમાં કરી નાખ્યું હતું. હવે હોળામાં થઈ ગયું પ્લાસ્ટર. બહાર બાકી છે, હવે બહાર ચાલુ પ્લાસ્ટર. ફાઇનલી ગાય, જો આપણે વાગી ગયા છે ત્રણ, ખાઈ બાઈ લીધું છે ને હવે જો ઉપર પ્લાસ્ટર ચાલુ ને હવે ચણતર કરવાનું એક જગ્યાએ. તો જો ઈટું આ પડી, તો બીજા માળે ચડાવવાની, તો ચડાવી નાખીએ. તો ઉલાડવાની છે. હા, એ કેચ કરશે ભાઈબંધ. જો અહીં ના આ ઉલાડવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હાલ આવો દઉં. ફાઇનલી ગાય, જો આપણે ચડાવી દીધી ઉપર, ઉપર ઉલાડીને ચડાવી હતી. જો અહીં ચડાવી દીધી. હવે ઓલે સામે નાખવા નાખી દઈએ.